સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને કેમ છો બધા મજામાં? તો અટાણે વાગી ગયા, આઠ થઈ ગયા. ઘેરે હંજવારી કાઢીને ફર્યા વાર્યા. મેન કામ અમારે વાહિંદા, વાહિંદાનું કામ અમારે જાજુ હાલે. ને અમે ઘરને પસવાડે તેથી ધૂળ હારી હારી ને હું ફૂલગર બે હાવ લાંબી થઈ ગયા હતા. ને પાણી વાકે ફૂલઝાડ રૂપારા વાવ્યા હતા અસલ ગોટા બધા સુકાઈ ગયા, સુકાઈને હાવ ખાક થઈ ગયા. અમુક લીલા હે, બાકી બધા સુકાઈ ગયા. ને એની અટાણે રતે નંબરે ગોટા બહુ ન થાય અટાણે, શિયાળામાં બહુ થાય. વાવ્યા ત્યાં તો અસલ રૂપારા આવતા, હવે લુંગું લુંગું આવતી ગોટાની રૂપારી. ને ઓલી બાજુ અમારે ઉકળા બાજુ છે ને, એમાં તો હજી કંઈ બહુ વાંધો નથી, એમાં તો હજી પારવા પારવા આવે છે, ચાલુ જ છે આવવાના. ગોટાને એમ કહે કે રત પ્રમાણે થાય. ને પાછી પાણી બધું ભેગું. તો પહેલાં ત્યાં ઘેર તો ધીરે ધીરે થયા રાખીએ, ઘરની તો કંઈ ઉપાધિ નથી. પહેલાં તો વાહિંદા નાખી દઈ, પછી બધી ભેહુંને હીરામણ દઈ દઈ. આપણે હીરામણ કરવું જોઈએ તો એની બિસાડીને હીરામણ કરવું જોઈએ. હાલો ફૂલગર ભરતા જાય તગારા, ને હું આગળ ગાય ઘા નાખી દઉં. વાહિંદા નખાઈ જાય ને તો પછી છે ને મકાઈ વાઢવા જાવી. કાલે અમારે મકાઈ વાઢવા જવાનું હતું, વાહિંદા કરીને હીરામણ કરીને, પણ નીતિન આવતો રહ્યો ને દૂધ દઈને, પછી દાંતરડીને લુગડું લઈ ને વહી ગયું, કારણ કે ઢોકળું છે અહીં, એટલે હવે એકલો અડપ કરી જાય, ન કરતા વળી રબારી દાયરામાંથી લીધો હતો કે મોટરસાઇકલ લઈને જતો. ચાલો ઘાએ ઘા વાહિંદા નાખી દઈ, પછી મકોટો તો બધીને નાખવું છે ને તો નાખીએ, નકર મકાઈ વાઢીને બધીને નાખી દઈએ. જ્યાંને બીબડી ખાવાની છે તો થોડીક બીબડી મૂકી દઉં બિસાડીને ફેરા ફેર. હાલો એને બીબડી મૂકી દીધી, નકર એને પાસે જાય ને એટલે ડોકાયા રાખે. અહીંયા તગારા ભરાઈ ગયા. હાલો આગળ મારી ફટાકો મિત્રો, તારે ખાવી? તને તો કાલે મહેશભાઈને ઓલી જિંદગી જીયા છે એ ધરવીને ગઈ બીબડીમાં.
હાલો, હીરામણ કરી લીધું, હીરામણ કરી ને અમે જઈ હવે મકાઈ વાઢવા. મકાઈ વાઢવા અમે ન જતી, નીતિન ગયો.
તો ભારી ઉપાડે છે.
અમે જઈ મા દીકરી બે કઈક ભારી ઉપાડી આવી ને
મજા નથી, મજા નથી મને આજે.
કિસુન મજા નથી,
આખું દિલ દુખે ને ઉલેસ વાલેસ થાય ફૂલ.
આખું દિલ દુખે ને ઓલેસ ઓલેસ થાય.
અમારા ઘરના બધા માંદા છે, તો લાગવાનો જ છે.
બધાય માંદા હો.
બાન બાપુ બે માંદા છે, એને ઉધરસ આવે.
બાપુને તો કઈ વાંધો નતો, પણ ઉધરા આવે. હાલો, બે ભારીઓ ખસકાઈ આવી. ફૂલગર ગયા છે ગામમાં, આજે અમાસ છે ને તો ગામમાં ગયા. નાગા બાપાને હમાદે, શંકર બાપાના મંદિરે બધા પગે લાગવા આવે. દર અમાસે બધા ભાઈઓ આવે. હાલો, લીલો આવી ગયો રેકડો લઈને મકાઈ વાઢવા. બધું કર્યા મોકરા સરવા. લીલ
એને બે કામ થાય, એને મકાઈ વઢાય ને બરધું ધરાય.
હા, એ તો કહું જ્યાં ખડ કેવું છે રૂપારું. જ્યાં અહીંયા લીલાના બરત સરે ને રેકડો લઈને આવ્યો લીલો એ. જ્યાં અમારે લીલો વાટે મકાઈ ગીગે ફોઈનો લીલો. અમારા બધા પાડો હિત થાય ને ઓલી બાજુ ઓલી બાજુ નીતિન વાટે. હાલો લીલા, કોણ મોડ થઈ જાય?
ચાઇનાથી લઈ આવીને મશીન મૂક્યું, એને ઘોડે વાટે.
સાઈનાથી મશીન આવ્યું કા?
હું લ્યો વીઘાનું વધવાનું ને? હા, બહુ જાય ત્યારે સાતસો આઠસો લી.
સાતસો આઠસો.
જો કોઈને વઢાવવી હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. આપણા રીતે વઢાય નહીં, માન માન બે ભાઈ વઢાય. બાકી જો તમારે કોઈને જો આ ત્રીજું મશીન આવે.
ધીરુભાઈ આવે
એ આવે ધીરુભાઈ,
ઈ ક્યાંનું છે? એ ચાઇનાનું છે.
આ આવે ધીરુભાઈ. ધીરુભાઈ કંપનીના સંપલ પહેર્યા. એ કે ઘડી ઘડી કે બોલ ખુલી જાય કે.
ચાઇનાના જ છે આ.
બાપુ નાખે.
હાલો, બધાય હારો હાર ભેગા થયા મકાઈ વાટવામાં. ધીરુભાઈ એની પીહો હાર વાટવા આવ્યા. લીલો તેથી બે દી ની ફેરી ફરી ગયો તો.
સીધો.
અમાર છે ને ધીરુભાઈ ની મકાઈ વટાઈ ગઈ ને ધીરુભાઈ લઈ આવ્યો ટ્રેક્ટર હારવા હતું અને લીલે છે ને વાઢેલી છે ને લીલો વારે હવે પૂરા.
બાપુ કાં કેવા મારી?
એ ઈ દૂધ પાકમાં છે, ઈ ધીરુ ને વાઢવા લાગે, ધીરુ ને થોડીક તાણ પડે ને તી.
એટલે હારી પર નાખી દે ને પાછું તમારે હાંજે જઈને હો.
ઈ ગામમાં ગયો તો બાપુ તેથી આગળ આવ્યો તી કે જટી કે હું રહી ગયો, હાલો હું એ જટ જાઉં કે.
આગળ હોય ને બે ક્યારા, બે ક્યારા હોય ને છોડવા ગણે ગણે વાટે. ફોન માતા મન કે નાખે ગીણે ગીણે ને નથી થાય તો.
અમે તો થોડી થોડી નાખી બધાને, હાસી વાત છે. હાલો સૂપ, સૂપ નો પાછો કેદી વારો આવી છે?
કોણ તો થાય.
કોક પાણે તો સૂપ દે કે ને. મેં તો કીધું કે વાહેથી હું આવીને એમ કે કામ કે સૂપ જતા હતા આવ્યો ગલાસુ ભરીને લીલો તા.
પિતાજી હોય તો તમે ખોટું કીધું ને.
અમને થોડી ખબર હોય કે આ પેલા પીવાનું હોય. કેની આડે હોબળે પીધું તું?
તમે બધા
કઈ નતું પીધું આડે હોબળે અમે, અમને તો ખબર નથી. ઈ પણ પેલી વાર પીધું તો ખબર પડી કે આને સૂપ કહેવાય. લીલાને વાઢવાની ઝડપ બહુ, આમ બધા એટલી વાટ લીધી લીલે બધી. કેટલા પૂરા વારે લીલા કઈ એમના ભાઈ જોઈ લે, એકવી પૂરા કા કેમ બાકી જોજે અહીંથી એની ચાલુ કરે એટલી વારમાં એટલા વાર.
હું ના બરોબર છે, માપી માપી નખાય.
માપી માપી નખાય તો ભાઈ. હાલો મિત્રો, વાગી ગયા અટાણે સાડા બાર થઈ ગયા ને મકાઈ વાટી આવી ને એવી પારી ચડી હતી આવીને કે આગળી નેવરી થઈ. મકાઈ વાટતા હતા ને એટલે બધા અહીં સા પીવા આવ્યા. તો બધાને સા પીવરાવ્યો, સા પીવરાવીને જ્યાં હજી તો બેઠા હતા ને તમારા હેઠ ને આવ્યા મોટર ઉતારવા. તો મોટર ઉતારી, મોટર ઉતારીને પછી નીતિન નાઈ ને ગયો મયરે. અમારે કોઠાવારે આવી હોય ને પૈકે લાગવા ગયો કે પાછી હોરીને ઝારું બેસી જાય ને તો પાછું એ કે નહીં જવાય. ને ફૂલગરે અમારા ઘરને ઉપર છે ટાકો મેળી માથે, એને ટાકો વિસર્યો ને કૃષ્ણાને મજા નથી. કૃષ્ણા મકાઈ વાઢી આવી ને કૃષ્ણા હોઈ ગઈ. ને હવે મારે છે ને પાડીઓને સાહ પીવરાવી દઉં. મેં રસોઈ તો બનાવી લીધી, રીંગણાનું ને બટેટાનું શાક બનાવ્યું ને બાજરાના રોટલા બનાવ્યા. ફૂલગર જો બધા ઢોરને પાણી કરે, એ ટાકો વિસરી નાખીને નેવરા થયા. ચાલો પેલા પાડીઓને સાહ પીવરાવી દઉં ને પછી ઘડીક વાર એને ટેકો દઉં. જો વાટ જોવે. હાલો આને સાહ મૂકી દઉં. ત્યાંથી હાકર હોતા છે ને હાકર કાઢી નાખે ડોકમાંથી, એમને મોકરા કરી મૂકે. એમ કે બાંધે ને એનું થોડુંક ધ્યાન રાખવું પડે એક બીજું, પાછી હ હન ખેલે વીયું જાય. હેવાનો વારો ભાવનગર વાળી સાહ નો મૂકી ત્યાં તો ઘુમરા જ મારે. પાડીઓને સાહ મૂકી દીધી ને જ્યાં પિલોર હે ને પિલોર પાસે ઊભી આ ભૂરું લઈને. એમાં શું છે કે બધી હાકરું ડોકમાંથી કાઢી નાખે અને સીધી ઉવી જાય કુંડે. પાછી ત્યાંથી આવે ને એટલે બાતીઓ આવે એક બીજી. ફૂલગર જો બધીને પાણી કરે ને હું અહીં ઘડીક ઊભું તો બધી પાણી થઈ જાય. પછી કરવા બપોરા. હાલો બધા બપોરા કરવા. બટેટાનું ને રીંગણાનું શાક બનાવ્યું, કઈ ભાવતું તો નથી પણ તો એ ખાવું તો જોઈએ, એમાં તો કઈ હાલી નહીં. બે ત્રણ સેવા પાણી કરવાના, બાકી તો બધા થઈ ગયા. આ છે એક ભોવાયો ઘરનો, ગાય ને એટલા રહ્યા બે ત્રણ.
રામ રામ સીતારામ મિત્રોને. હવે ભવાઈયો બાકી એક હતો તો ભવાઈયો પાણી કરી લીધો.
એના ભવાયો રાખ્યો કે ને?
આ નામ ભવાઈયો છે. હા, ભવાઈયો કે તો જો વર્તાય કે ભવાઈયાને પાણી કર્યો તો કે હા ભવાઈયાને પાણી કર્યું. આ ભવાઈયો છે અમારે. આ ભવાઈયા જેવું જ માઢું છે આનું ડાસું ને બધું. તો એવું છે ને હોબળું તો ને.
ભવાયો જેવું છે. ના ના ભવાયો
ભવાઈયો છે ચોખ્ખો.
ભવાયો એ તો ભવાયો છે.
ડાસું જો ને એવું છે, મારવા થોડ ભીહું છે છૂટી થાય એટલે હાવ.
અમારે ગાયે શૂટ થઈ જાય, મૂકી દઈ મોકરી એટલે આફડી કુંડે વહી જાય, મૂકી દે તો વહી જાય.
કુંડામાં પાણી ક્યાં થોડુંક છે ને નથી આપડી શકતા ઢોર માન માન. કાલ ભર્યો અને પાછો શનિવાર થાય.
એટલું કશે છે, થોડુંક જ છે,
કાલે યાદ નહીં ભરવાનું તો મોટર ચાલુ થઈ જાય મારે કાલ.
કાલે તો આવી જાય.
લાઈન પાથરી લેવાનું ભરાઈ જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. માતાજી શંકર બાપુ બધાને સુખી રાખે, કમાણી બરકત આપે. એક દીકરો મને કહેતો હતો કે મને માઈ કે મારી મા મરી ગઈ, મારો બાપ મરી ગયો, મને આશીર્વાદ દ્યો. દીકરા બધાયનું થઈ જાય, તારું થઈ જાય ભાઈ. કોઈના મા બાપ કોઈના મરજોમાં, મોટા હોય કે નાના હોય, મરજોમાં કોઈના મા બાપ.
ભગવાન બિચારા
ભગવાન સુખી રાખે દીકરા તને, બધું ખવાર થઈ જાય. દીકરા માં ન થાય એટલે એ ઉપાધિ, માં ન હોય ને બાપ ને માં ન હોય ને એને ઉપાધિ ઠીકો ઠીક નહીં, કોઈ ન કરે એવી ઉપાધિ થાય. પણ શું કરું ભાઈ, આમાં કોઈનો કઈ હાલે નહીં. માં હોય તો બધું થાય, એ બોર હાલીને કરે બિચારી મા, એ બાપ ને મા આશીર્વાદ છે મારા, તને થઈ જાય દીકરા ગમે ને તારું.
શંકર બાપા માતાજી,
શંકર બાપા માથે ને માતાજી માથે ભરોસો રાખ, બધું થઈ જાય.
બાકી તને મારા આશીર્વાદ.
હા, મારા આશીર્વાદ છે તારા મલકના, તને દઉં હું.
હાલો બધાય નારિયેળ ખાવા. તો નીતિન ગયો તો હવારી મયુરે નારિયેળ વધાર્યા ને, તો મેં કીધું નારિયેળ કાઢી લઉં. હાજી બધા બેહવાના છે ને, બધાને પ્રસાદી દેહું. હાજી આમ વેરું પાણી કરીને બધા બેઠા હોય. આજ તો બપોર વસારે હવારી તો પારી ચડી હતી, પણ બપોર વસારે હું તો બેઠી નથી. મેં વૈણા પાપડ વૈણા ને થશે બનાવ્યા મેંદાના લોટના, મેંદાના લોટના નહીં મિત્ર સોરી, સાબુદાણાના ને બટેટાના, બટેટાના બેના. તો બતાડું આખડી તમને હું પાપડ. વિડીયો બીડીયો કઈ નથી ઉતાર્યો હો, વળી તમને એમ થાય ને કે વિડીયામાં નો આવ્યા કેમ. આ બનાવ્યા પાપડ, જો મસ્ત બની ગયા.
સાબુદાણા ને બટેટાના બે મિક્સમાં ગ્રેવી કરીને બેયની. બપોર વસારે જો એટલા વણ્યા વણ્યા ન થશે, ભૂલાઈ ગયું મિત્રો વળી પાછું, સોરી. કૃષ્ણા બેઠી બેઠી ગઈ કેટલા ત્રીહક ત્રીસ ચાલી પાપડ હે કાગળ માથે હોય ગયા. કૃષ્ણાને તાવ આવ્યો.
વયું જાવું હવે.
ક્યાં જાવું? એ તો બહુ વાર લાગશે જવાનું તા
વયું જાવું.
ઉપર. જવા દ્યો તો બીજું કામ હોય
સમય આવી ગયો. ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ,
જવાની. હા, જવા દ્યો તો.
ઘડી થઈ ગઈ. વહી જાવું હવે.